શું રજૂઆત છે તમારી?
બસ રજૂઆત તો એટલી જ છે કે એફઆઈઆર ફાટે નહીં ત્યાં સુધી અમે અહીંથી ઊભા થવાના નથી.
કેટલી મોટી બેદરકારી કહેવાય?
બેદરકારી એટલે હદને પાર બેદરકારી. કે આ ચોવીસ કલાક પૂરી થઈ ગઈ, કાલ પાંચ વાગ્યાની વાત હતી, ત્યાં જ પાંચ વાગે મારો દીકરો મને મળ્યો છે પાછો. તો આટલી બેદરકારી થોડી ચાલે છે? અને જે મેન છે, આ શું કહેવાય, કોર્પોરેટર કહેવાય કે શું કહેવાય, એનો તો કઈ ઠેકાણા જ નથી હજી સુધીના, હજી આવ્યા નથી. મારું બાળક મળી ગયું છે, પોસ્ટમોર્ટમમાં ગયું છે, તો બી હજી એના કોઈ ઠેકાણા છે નહીં.
તમારો
બેન, ક્યાં સુધી માંગ છે આપની, શું રજૂઆત છે?
ક્યાં સુધી માંગશે? બસ એની એફઆઈઆર ફાટે, એને સજા થાય, જેલની પાછળ જાય, બસ. આપણે બીજું કઈ જોતું નથી લોકો પાસેથી.
બેન, તમે જ્યારે ગયા હતા ત્યારે કેવો અહીંયા મુખ્ય માર્ગ પર આવી કેટલી ગંભીર ઘટના કહી શકાય?
ગંભીર ઘટના એટલે ગંભીર, હારામ હારી ગંભીર કહેવાય ને. મારો દીકરો ગયો, મારી જગ્યાએ કોઈ બીજાનો ગયો હોય તો બી ગંભીર જ કહેવાય ને.
મોટા માણસો ને એનો કોકનો જો હોય તો
એનો હાલો ને, આ જેનો છે, આ મોટા માણસો છે, એનો ગયો હોત તો એ લોકો તો ગમે એમ કરી નાખે ને, આકાશ પાતાળ એક કરી જ નાખે જ ને.
ચોવીસ કલાક થોડા જવા દે, રેવા દે.
ચોવીસ કલાકની ચાર કલાકે એ લોકોની જાતની.
હા, વિમાન ઉતારે.
અને કદાચ ને જીવિત એનો છોકરો પાછો આવે તા તો હું, અમે નાના માણસો છીએ એટલે અમારામાં ધ્યાન દેવાનું ને. એટલે મારો દીકરો મૃત પાછો આવવાયો છે અમને. એનો હોત ને તો લગભગ જમીન આસમાન એક થઈ ગઈ, પાતાળમાંથી પણ કૂવો કાઢે તે લોકો.
બેન, જ્યારથી હોય જ્યારથી આ ઘટના બની ત્યારથી કઈ રીતની વીતી હતી પરિવાર ઉપર, આખરે કેવા કેવા વિચારો હોતા હોય છે?
પરિવાર ઉપર તો શું વીતે? અહીંયા બાળક છે, પાણી પી જાય એટલે એ તો તરત ખતમ જ થઈ જવાનું છે. અમને તો ખબર હતી કે અમારું બાળક પાછું આવતું જીવતું આવવાનું જ નથી, પણ બધા દિલાસો દેતા હતા કે ભાઈ આ ફલાણાનો છોકરો ચોવીસ કલાકે જીવતો આવ્યો, આમ હતું તેમ હતું. પણ મેં તો માની લીધું કે મારો છોકરો જીવતો પાછો આવવાનો છે નહીં એમ.
બેન, આવી ભૂલ
અને બેન, આ તો મુખ્ય માર્ગ આ તો મુખ્ય માર્ગ છે, આવા માર્ગ પર તો આ બહુ ધ્યાન રાખવું જોઈએ.
ધ્યાન રાખવું જોઈએ. ખુલ્લી ગટર છે, કાલ તમે જોયું હોત તો ખબર પડે ને, એકદમ ઓપન જ ગટર હતી, એની ઉપર કાંઈ પણ ઢાંકવાનું હતું નથી, કાંઈ ઢાંકવા જ નથી દીધું એની ઉપર, એમનેમ જ હતી.
ક્યાં પેક નથી કરવા દીધી કાંઈ, ખુલ્લી જ રાખી છે.
આમનેમ થોડું ચાલે છે? આ મારો છોકરો છે, કોઈ મોટું પડી ગયું હોય, નાનું કોઈ બીજાનો છોકરો પડી જાય, આમ થોડું ચાલતું હશે? આવી રીતના નો કામ હોય. અને કઈ તમે પૈસા લેવા ટાણે તો કેમ મોટા થઈને આવો છો બધા?
તમે ક્યાં સુધી બેઠા રહેશો?
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી. ત્રણ દિવસ સુધી મારા છોકરાની લાશ લઈને મારે બેસવું પડશે ને તો પણ હું બેસવા તૈયાર છું.
અને પણ અને કોની કોની સામે આપણે ગુનો નોંધાવવાની આપની તૈયાર?
બધા જ બધા જ આની અંદર જે આવતા હોય ને કમિટી, પછી જે કાંઈ આવતું હોય, મને તો નામ નથી આવડતા, જો કે હું એટલી બધી ભણેલ નથી, આપણે નોર્મલ માણસ છીએ ને જે કાંઈ મારા હસબન્ડ આવશે એને બધી જ ખબર છે કોની વગર ક્યાં કરવાનું છે, શું કાંઈ નહીં, એમ એ બધું જ કરી લેશે.